મારા પિતાશ્રી એને સાત વીઘામાં વાવેતર કરેલું હતું. મગફળી ઉગવાના ન કારણે તેને આજરોજ એક વાગે ગળા ફાંસો ખાઈને આત્મહત્યા કરેલી છે.
આત્મહત્યા કરી.
મારી વાડી, અમારી વાડીએ જ ન ઉગવાનું કારણ કમોસમી વરસાદના લીધે મગફળી ન ઉગે, એના કારણે ટેન્શનના હિસાબે ચાર દિવસથી આ જમતા નહોતા અને આજ રોજ બપોરે એક ને ત્રીસે વાડીએ જમીને ગયેલા, ત્યારબાદ આ ઘટના ઘટેલ.
મગફળી ન ઉગી.
આજે અમારા ગામમાં એક બનાવ બનેલો છે. નાના ખેડૂત હતા, સાત વીઘાની જમીન છે એને પોતે, જેમનું નામ માધાભાઈ સામતભાઈ રાઠોડ છે, જેને સાત વીઘામાં મગફળીનું વાવેતર કરેલું હતું. તે મગફળીનું વાવેતર એને ધિરાણ લઈ અને પછી એમાં કરેલું હતું, પણ મગફળી પૂરી ઉગવા પૂરી ન ઉગવાથી તે ચાર પાંચ દિવસ ત્યાં ઉપાધિમાં જ હતા. તેના છોકરાઓને એમ કહેતા કે આપણે વાવેતર કર્યું છે તો આપણું વાવેતર ઉગ્યું નથી તો આપણું આખું વરસ માયરું જશે. તેની ઉપાધિમાં તેને આજે વાડીએ જઈને આપઘાત કરેલો છે.